આણંદ સ્થિત અમૂલ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની ચૂંટણી યોજાઈ, જેમાં વીરપુરના શાભેસિંહ પરમારની ચેરમેન તરીકે અને વિજય ફુલાભાઈ પટેલની વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ વરણી અમૂલ ડેરીના નિયામક મંડળીની ચૂંટણીના પરિણામમાં ચોરાણું દિવસ બાદ થઈ છે. અગાઉ દસ સપ્ટેમ્બરના રોજ નિયામક મંડળના આઠ બ્લોક અને એક વ્યક્તિ સભાસદની બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. બે મહિના અગાઉ નિયામક મંડળની ચૂંટણી યોજાઈ હતી. કુલ તેર બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીએ અગિયાર બેઠકો પર વિજય મેળવ્યો હતો. અમૂલ ડેરીના સભાખંડ ખાતે તમામ ડિરેક્ટરોએ બપોરે બાર કલાકે પહોંચ્યા હતા અને ત્યારબાદ ચૂંટણી અધિકારી ડોક્ટર મયુર પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. બપોરે સાડા બાર કલાકે ભાજપ પ્રદેશ કક્ષાએથી મેન્ડેટના નામો લઈને નિરીક્ષક સભાખંડમાં આવ્યા હતા. આ બેઠકમાં વીરપુર બ્લોકમાંથી ડિરેક્ટર સાંબેસિંહ પરમારની ચેરમેન પદે અને વ્યક્તિગત બેઠક પર વિજેતા થયેલા ડાકોરના વિજયભાઈ પટેલની વાઇસ ચેરમેન તરીકે પસંદગીની જાહેરાત કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ લોકોએ નવનિયુક્ત પદાધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ અ, અમૂલના ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. બંને ચૂંટણીમાં બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. ચેરમેન તરીકે અ, શ્રી પરમાર સાબેસિંહ માંગાભાઈ તથા વાઇસ ચેરમેન તરીકે શ્રી અ, વિજયભાઈ ફુલાભાઈની નિમણૂક અ, કરવામાં આવેલ.
ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટરોનો જલવંત વિજય થઈ અને ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું હતું. આજે તેમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની જે ચૂંટણી થઈ છે, એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે સાબેસિંહ પરમાર અને વિજયભાઈ પટેલની ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે પાર્ટી તરફથી મેન્ડેટ આપીને જે નિયુક્તિ કરવામાં આવી છે, એ બંને અમારા ચેરમેન અને વાઇસ ચેરમેનને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર સમયની અંદર અમૂલ જે પ્રકારે પ્રગતિ કરી રહી છે, એનાથી પણ વિશેષ પ્રગતિ આ બંને અમારા ચેરમેન અને વાઇસ ચેરમેનના નેતૃત્વમાં કરશે એવા વિશ્વાસ સાથે બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સહકારી મંત્રાલય પહેલું જ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે, વડાપ્રધાનશ્રીએ બનાવ્યું. એના પહેલા મંત્રી માનનીય અમિતભાઈ શાહ જે વર્ષોથી આ સહકારી મંત્રાલયની અંદર જેઓ કામ કરતા આવ્યા, એમને પહેલા સહકારિતા મંત્રી બનાવ્યા. ત્યારબાદ જે પ્રકારે આખા દેશની અંદર અને સવિશેષ ગુજરાતની અંદર જે ડેરી ઉદ્યોગ છે એને જે જે પ્રકારે ફાયદો થાય, ઓછામાં ઓછી સરકારી પ્રોબ્લેમો ના હોય અને સરકાર દ્વારા તેના પ્રોબ્લેમો નિકાલ થાય એવી વ્યવસ્થા ઊભી કરી. અનેક વ્યવસ્થાઓ સાથે આ ડેરીઓને વધુમાં વધુ ફાયદો થાય તે જિલ્લા બેંકો પણ ડેરીઓને કઈ રીતના મદદ કરી શકે, સરકાર દ્વારા કઈ રીતના મદદ કરી શકાય, આ પ્રકારની યોજના સાથે આજે તમામ ડેરીઓ કામ કરી રહી છે. અને એની એની અંદર અમૂલ જે છે એ તો વિશ્વનું એક બ્રાન્ડ છે, એની આજે આ ઇલેક્શન છે ત્યારે હું ચોક્કસ પ્રમાણે કહીશ કે આવનારા સંજોગોની અંદર જે પ્રકારે અત્યાર સુધી અમૂલે પ્રગતિ કરી છે એમાંય પણ ખૂબ સારી પ્રગતિ આવનારા ટાઈમની અંદર થશે. એની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ એટલો જ એની અંદર ફાળો આપશે. એ જ વાત સાથે હું મારી વાત.
पशुपालकों की सतत हम सेवा करेंगे।
क्या है भविष्य की योजना, खास करके अमूल और सहकारी मंत्रालय भी bharat सरकार ने बनाया है, आपके साथ भी जुड़े हैं, पशुपालकों को आने वाले दिनों में क्या फायदा होगा? और
जो अमूल को ध्यान में रख के और पशुपालक को ध्यान में रख के और पशुपालकों की सेवा करेंगे।
आपकी प्राइमरी पहली प्राथमिकता क्या होगी?
पहली प्राथमिकता तो हम भाव फेर है और ये हम दिया था उससे ज़्यादा दे देंगे।
पशुपालकों को किससे ज़्यादा फायदा हो, क्या करेंगे पहले आप?
पशुपालकों को हित में काम करेंगे।
शाह साहब का जो नेतृत्व में जो सहकारी मार्का को आगे लाने का सोचा है, वो हम पूरा करेंगे। पूरा ऐसे होगा कि जो अमूल का बेज है, जो पशुपालकों का बेज है बेज है तो पशुपालकों का जो दूध उत्पादकता, quality control and rate of that दोनों को साथ में रखने का प्रयत्न करेंगे। क्वालिटी भी मेंटेन करने का और पशुपालकों को भी आदमी भाव भी मिलने का वो खास ध्यान में रखने की कोशिश करेंगे। बाद में जो बाहर सेल होगा तो ग्राहकों भी संतोष हो, इसलिए क्वालिटी भी कंट्रोल करना पड़ेगा।